જય હિન્દ, જય ભારત. કેમ છો બધા મારા ચાહક મિત્રો? મિત્રો, હું છું તમારો Jaggi_bhuvaji. આજે તમારા માટે એક દુઃખદ ઘટનાની વાત કરવા જઈ રહ્યો છું. તો મિત્રો, પહેલા તો તમે આ વિડીયો જુઓ.
રાતોરાત કોઈ બીજો ઉદ્યોગપતિ એમ કે મારે અહીંયા ફેક્ટરી નાખવી છે, તમે જે રૂપિયા ટોકન આપી શકો છો. ઓગણીસો ને બાવન થી વસાહત છે, આ તો કાયદાની વિરુદ્ધમાં છે. આપણે એમ કહીએ કે પંદર વર્ષ ભાડે મકાન રહીએ તો એ ખાલી કરવાનો નથી અધિકાર નથી. આ તો કાયદા પ્રમાણે છે ને. તમે મકાન આપી નથી શકતા. પેલા તમે એવું કીધું બે હજાર બાવીસ સુધી બધાને મકાન આપી દેશો. તમે આ મકાન છે એ તોડી દો છો, અને એટલા માટે તોડી દો છો કે માલધારી છે, ગરીબ છે, શ્રમિક છે. એટલે તમારા બાપની તાકાત હોય તો અમિત શાહનું મકાન તોડો જોઈએ. આજે કોર્પોરેશનની એક ડિટેલ કઢાવીશું આપણે કે કેટલા ભાજપના નેતાઓએ ગેરકાયદેસર મકાનો કર્યા છે અને એના તોડાવીશું. જો આ મકાનો ફરીથી બનાવવામાં નહીં આવે તો એના મકાન તોડાવીશું આપણે. તમે તમે કાયદો લો છો ને.
તો મિત્રો, અમદાવાદની ઓઢવની અંદર રબારી સમાજને ઘણા બીજી પણ સમાજોના મકાન પાડવામાં આવ્યા છે. તો આ વાત હું એક સરકાર તકે રજૂઆત કરવા માંગુ છું કે સરકાર, તમે આ ગરીબોના ઘર પાડો છો શેના કારણે? હા, તમારે પાડવા હોય તો તમે બુટલેગરોના ઘર પાડો, તમે કોઈ નેતાઓના ઘર પાડો, તમે કોઈ તમારા પોલિટિક્સમાં જે તમારા રાજકારણમાં બેઠા હોય એના ઘર પાડો, કોઈ ગવર્મેન્ટમાં તમે તમારો કોઈ તમારો મેન માણસ હોય એનો એના જઈને ઘર પાડો. તમે ગરીબોના ઘર શેના માટે પાડો છો કે આ અનલીગલ છે? તો તમને તમને પણ ખબર હશે કે આપણા ઓગણીસો બાવન પછી કે કોઈ પણ આપણા ભારતનો નાગરિક નાના મકાનમાં રહેતો હોય યા મોટા મકાનમાં રહેતો હોય તો એ મકાનમાં એને ખાલી કરવાની અધિકાર હોતો નથી. તો તમે ડાયરેક્ટ કોઈના મકાન પાડી નાખો છો. તો તમને ખબર છે કે સરકારનું કાર્ય શું છે, સરકાર કઈ રીતે બને છે? સરકાર એક આમ નાગરિક જે જનતા એને વોટ આપે છે અને વોટના ધોરણે જે પેલા વોટ મોગવા આવે છે, ભીખારી ભીખ મોગે આ ટાઈપ કે અમને વોટ આપજો, અમને વોટ આપજો, અમે તમારી સેવા કરીશું, અમે તમારા સેવક છીએ. મિત્રો, વિડીયો પૂરો જોજો તમે એકવાર જરૂરથી કે અમે તમારા સેવક છીએ, વિકાસ લાવીશું, તમારો તમારા જે તમારી જરૂરિયાત, જીવન જરૂરિયાતની વસ્તુ જે તમારા અહીંયા ટેકનોલોજી લાવીશું અને તમારી સ્કૂલો બનાવીશું, રહેવાના મકાનો પણ આપીશું અને તમારે માટે અહીંયા ઘણી પ્રગતિ પણ કરીશું. તો મિત્રો, તમે આવા બધા વાયદા કરો છો અને ગરીબોના મકાન પાડો છો. તમને ખબર છે કે સામે બોર્ડની પરીક્ષા આવી રહી છે, બાળકો જે અભ્યાસ કરતા હશે એ અભ્યાસ કરતા હશે એમને શારીરિક શિક્ષણ મળશે કે નહીં મળે? જે કરોડોપતિ એને લાખોપતિ છે એને તો કોઈ પ્રોબ્લેમ આવતો નથી, પણ જે આ ગરીબ મકાનમાં રહેતા હતા આ બાળકો કઈ જગ્યાએ જઈને અભ્યાસ કરશે અને એમને એમના ઉપર કઈ રીતે એમના ઉપર વીતતી છે એ તમને ખ્યાલ ખબર હશે કે ચલો આ અનલીગલ હોય તો અનલીગલ હોય તો ઓગણીસો બાવન થી આ માણસો રહી રહ્યા છે અને ઘણા જૂના અને પુરાણિક મકાન છે. સરકારનું કાર્ય શું હોય છે કે જે કોઈ મકાનને, જે કોઈ ભાઈને સરકાર તો આપે છે, એને કોઈ ગરીબને સહાય કરી આપે છે તો ગરીબને ગરીબને તમે આપો તો આપો ને, ગરીબ પાસે લેવાનું શા માટે કામ કરો છો? અરે લેવાની વાત તો લેવામાં રહી, તમે એના હોય એ બિચારા પાડી નાખો છો, આપવાની વાત એ સાઈડમાં રહી, એ પણ એને વાતને પોતો મારી દઈએ કે તમે આપો ન તો કઈ વાંધો નહીં, પણ બિચારાના ઘર છે એ ઘર તમે શાના માટે પાડો છો? કે તમારો સરકારનું આ જ કામ છે, બીજું બધા કામ પટી ગયા છે? તો મિત્રો વિડીયો પણ પૂરા રહેજો અને આ વિડીયો અંદર હું તમને જોઈ લો પૂરો વિડીયો પણ બતાવવાનો છું કે કઈ રીતે ઘર પાડે છે માણસોના બિચારાના. કોઈ પણ પાર્ટીના ઉમેદવારો એને ટિકિટો આપવામાં આવે છે અને એને ઉમેદવાર જાહેર કરવામાં આવે છે કે આ ઉમેદવાર છે, તો એ માણસ જઈને એની પાર્ટી જઈને એના જગ્યાએ ભીખ માગે છે કે અમને વોટ આપજો, અમને વોટ આપજો, અમે તમારા સેવક થશું અને તમારા સેવકીય કાર્ય કરશું. એટલે આવી રીતે તમે સેવાકીય કાર્ય કરો છો? કોઈ ગરીબ હોય અને ગરીબોના બિચારાના ઘર શેના માટે પાડો છો? તમને હાય લાગશે, હાય. સરકારને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે મારા બનાસકાંઠાના બે ભાગલા પડ્યા એમાં મને કોઈ પ્રોબ્લેમ નથી. સરકારને બે હાથ જોડીને રિક્વેસ્ટ છે કે કોઈ કોઈ એમાંથી પ્રોબ્લેમ નથી. ગુજરાતનો મોટા મોટો જિલ્લો બનાસકાંઠા હતો, તો બનાસકાંઠા અંદર ધાનેરા અંદર પાણીની બહુ પ્રોબ્લેમ છે. તો પાણીની પ્રોબ્લેમ છે સરકારને અમે અને અમારા જે બધાય ધાનેરાના નાગરિકો રોજની ફરિયાદ કરીએ છીએ કે પાણી નથી, પાણી નથી, પાણી નથી, પાણી નથી. તો કે થરાદ જિલ્લો થશે તો તમને ધાનેરાને પાણી મળશે. કેમ તમે થરાદ જિલ્લો થશે તો ધાનેરાને પાણી મળશે? તમે એ બનાસકાંઠા જિલ્લો હતો, બનાસકાંઠા જિલ્લાને તમે ગુજરાતનો સર્વશ્રેષ્ઠ યા દુનિયાનો તો વાત છોડો, પણ ભારતનો સર્વશ્રેષ્ઠ તમે જિલ્લો નતા બનાવી શકતા કે ખાલી આપણી પબ્લિકને ગુંગરા કરો છો? તો મિત્રો વિડીયો વધુમાં વધુ તમે શેર કરજો અને આ વિડીયો જેટલા તમારા હગાવાલા બીજા તમારા જેટલા પણ જોતા હોય, મારા ધાનેરાના રહેવાસી જેટલા પણ મારા ભાઈબંધ અથવા મારી બેન, કોઈ પણ મારા વડીલો વિડીયો જોતા હોય તો વિડીયો વધુમાં વધુ શેર કરજો. કારણ કે સરકાર જે હાલની ટાઈમમાં જે કરી રહી છે તો સો ટકા કૌભાંડ જ કરે છે, બાકી સરકાર કોઈ કરતી નથી. એક બાજુથી પુલ બનતો હોય તો બીજી બાજુથી પુલ તૂટી અને નીચે પડ્યો હોય યા એને રિપેરિંગ ચાલુ હોય. એટલે આવી રીતે સરકારોમાં મોટા મોટા કૌભાંડ થાય છે. અને મિત્રો એક જ હું તમને સવાલ પૂછું છું કે કોઈ પણ નાની ફેમિલીનો, નાની મિડલ ક્લાસ ફેમિલીનો છોકરો હોય, એ છોકરાને એક બાજુ સરકાર નારા લગાવે છે કે બઢેગા પઢેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયા, તો જે મિડલ ક્લાસનો છોકરો હોય એ સરકારી ગવર્મેન્ટ સ્કૂલમાં તમે ક્યારેય જઈને જોયું છે કે એમાં કેવું શિક્ષણ મળે છે? જે મોટા જે પૈસાવાળા છે એમને તો દિવસના છોકરાને બે બે ત્રણ ત્રણ ટ્યુશનો મળતા હોય છે, પ્લસ એમને એમનો સારી સ્કૂલોમાં એડમિશન થતા હોય, સારી સ્કૂલોમાં એમનો અભ્યાસ થતો હોય, તો બિચારા ગવર્મેન્ટ સ્કૂલમાં જે છોકરા ભણતા એમના માથે પતરા પણ નથી હોતા રૂમોમાં. તો મિત્રો આવી સ્કૂલોમાં એ છોકરાના બઢેગા બઢેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયા, એને ક્યારેય શારીરિક શિક્ષણ ના મળે ને તો મિત્રો એને ક્યારેય નોકરી ના મળે, ના મળે, ના જ મળે. કેમ કે એ મિડલ ક્લાસ ફેમિલી સારી સારી સ્કૂલોમાં એડમિશન કરાવવાની એની બચારાની એની સિચ્યુએશન હોય નહીં, એટલે સરકારી સ્કૂલમાં ભણતો હોય. એટલે સરકારી સરકારી સ્કૂલોમાં તો છતાં એક જ બે વાત, સરકારી સ્કૂલની વાત નથી કરતો, પણ સરકારમાં બધું કૌભાંડ જ મોટે ભાગે થાય છે. કેમ તમને ખબર નથી કે સરકારમાં કઈ રીતે ભણાવવામાં આવે છે, કઈ રીતે ભણાવવામાં નથી આવતું? સરકારને બધી ખબર છે, સરકારને જનરલ બધી જ ખબર છે. સરકાર સો ટકા કૌભાંડ કરે છે, કૌભાંડ કરે છે, કૌભાંડ કરે છે. એટલે બધા મારા ધાનેરાના રહેવાસી ને બનાસકાંઠાના રહેવાસી ને મારા ગુજરાતના બધા નાના મોટા ભાઈઓ મિત્રો, વિડીયો વધુમાં વધુ તમે શેર કરજો, કારણ કે સરકાર આપણા જોડે વોટના ભીખ મોંઘે છે, તો વોટની આપણા જોડે ભીખ મોંઘે છે. ઓપે જે કોઈ પણ ઉમેદવાર હોય, કોઈ પણ પાર્ટીનો એને ઉમેદવારને ટિકિટો આપી હોય, એને જ આપણે ચૂંટાવી અને આપણો એનો સેવક બનાવીએ છીએ, એ આપણો સાહેબ થઈ જાય છે. અને જ્યારે આપણે કામ હોય એની ઓફિસમાં ત્રણ કલાક લાઈનમાં ઉભું રહેવું પડે, એ માણસ આન્સર ના આપે, તો આવી રીતે અમારા ગરીબો પર અત્યાચાર થાય છે, થાય છે, આવી રીતે જ થાય છે. કારણ કે કઈ રીતે થાય છે? પહેલા સેવક હોય પછી થઈ જાય અમારા સાહેબો થઈ જાય છે. તો બધા મારા ધાનેરાના રહેવાસી અને મારા બનાસકાંઠાના રહેવાસી, મારા ગુજરાતના ભાઈઓ બધા મિત્રો, વિડીયો વધુમાં વધુ શેર કરો. કોઈ પણ ચૂંટણી હોય યા કોઈ સરકાર હોય, સરકારને તમે પૂછો કે તમે અમારા સેવક છો કે તમે અમારા સાહેબો છો? એ કે અમે તમારા સેવક છીએ, તો એ સાહેબ કઈ રીતે થાય છે? હા, અને વોટ માંગવા તમે ભીખ માંગવા જાઓ છો કે વોટ મને આપો, વોટ મને આપજો, અમે તમારા માટે કામ કરશું. તો સાહેબ ચૂંટ્યા પછી જાઓ ને ગામડામાં, પૂછો કે તમારા ઘરમાં શું તકલીફ છે, તમારા ગામમાં શું તકલીફ છે, તમારા ગામમાં શું તકલીફ નથી. અને તાલુકામાં તમે એમ તમે તમારી ઘણી સભા ભરો છો, મહાસભા યોજીન, મહારેલી ગાડી, રેલીને રેલો છે, અહીંયા તો બહુ કડાકા ભડાકા પબ્લિકના ટોળા ટોળા છે. પણ તમે આવી રીતે તમે પૈસા દીધી બિચારી ગરીબ પબ્લિકને બોલાવો છો, ખવડાવો છો, ખવડાવીને ઘરે મૂકો છો, પછી એનો તમે પાંચ વર્ષ ખાઓ છો. તો આવું શા માટે કરો છો? તમે જ્યાં તમે સભા યોજો કે તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા શહેરમાં શું પ્રોબ્લેમ છે, અમે સરકાર થકે નમ્ર વિનંતી કરીએ અને આગળ અરજી કરીએ, તો તમારા માટે અમે અમારા અમે તમારા સેવક છીએ, તમારે અમે તમારી કઈ રીતે કામ કરીએ, તમારા તાલુકા, તમારા ગામડાનું, તમારા શહેરનું કઈ રીતે કામ કરીએ. તો મિત્રો આવી રીતે કોઈ પણ અધિકારીઓ યા કોઈ પણ પાર્ટીનો ઉમેદવાર હોય તો આવી રીતે કામ કરી શકે છે, પણ ના, એમના ખિસ્સા જ ભરવા છે ને એમની જોડી જ ભરવી છે ને એમના જ રોટલા શેકવા છે. તો મિત્રો વિડીયો વધુમાં વધુ શેર કરજો અને ફરીથી પણ હું આવા વિડીયો બનાવીશ, તો મને સપોર્ટ કરો અને આ વિડીયો જેટલો પણ હોય તમારા ફ્રેન્ડ સર્કલ, એ ફ્રેન્ડ સર્કલમાં શેર કરી નાખો. અને જે કોઈ ભાઈએ મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી નાખો. અને સરકાર ને મારી બે હાથ જોડીને રિક્વેસ્ટ છે કે તમે ઓઢવ અંદર રબારી સમાજોના અને ઘણી બધી સમાજોના ઘર પાડ્યા છે, તો પ્લીઝ બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે તમે જઈ અને આ એમના એમને સિચ્યુએશન જુઓ, કેવી ઠંડી છે અને કેવો હાલાત છે, અને જઈને જુઓ કે બિચારા કઈ રીતે હેરાન થાય છે. અને બે હાથ જોડીને રિક્વેસ્ટ છે કે એમને ન્યાય મળે, એમને ઘર મળે અને રહેવા માટે બિચારાને હાલમાં બહુ જ પ્રોબ્લેમ છે. રહેવા માટે શું ખાવાની સિચ્યુએશન, હાલ ખાવામાં ફોફા છે, કેમ કે ઘર બીજા બધા તોડી નાખ્યા છે. તો બધા મારા જાગૃત ગુજરાતી અને જાગૃત બધું મારું ભારત થાઓ અને તમે સરકારની અને તમે કોઈ પણ નેતાની ગુલામી છોડો અને જાગૃત થાઓ, એની સવાલ કરો અને એનો તમે જવાબ માંગો. જય હિન્દ, જય ભારત, જય મેલડીમાં, જય ઝોપડીમાં.